સૌરાષ્ટ્ર લેવવા પાટીદાર સમાજનો પરંપરાગત ગરબા મહોત્સવમાં જનજાગૃતિનો સંદેશ અપાયો હતો ભરૂચ અવાડચીન ગરબાની વધતી જતી બોલબાલા વચ્ચે પ્રાચીન પરંપરાઓને જીવંત રાખવા સાથે સાથે સ્વદેશી વસ્તુઓના પ્રચાર અને સ્વચ્છતા અંગે સમાજને જાગૃત કરવા માટે સૌરાષ્ટ્ર લેવવા પાટીદાર સમાજે ઝાડેશ્વર સ્થિત રાધેશ્વર પાર્ટી પ્લોટ ખાતે ભવ્ય પરંપરાગત ગરબાનું આયોજન કર્યું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસ ભી વિરાસત ભી મંત્રને અનુસરીને આ ગરબા મહોત્સવનું ભક્તિ સંસ્કૃતિ અને રાષ્ટ્રપ્રેમ સાથે સામાજિક સંદેશોના પસાર થાય તે માટેનો કાર્યક્રમ છે આઠમના યોજાયેલા પરંપરાગત ગરબામાં સમાજની કન્યાઓએ દીવડા સાથે માથા ઉપર માટલીનો ગરબો લઈ જઈ માતાજીની આરાધના કરી હતી આ ગરબા કાર્યક્રમમાં ખાસ કરીને સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગનો સંકલ્પ લેવાયો હતો તો સમાજના આગેવાનો અને યુવાનોએ આત્મનિર્ભર ભારતના

ગર્ભાલય અને ગર્ભ ગુમ્યા હતા જેમાં અત્યારની પરંપરા જે લોકલ અત્યારની પરંપરા મુજબ જે ગર્ભાલય અને બહેનો રમ્યા હતા તેમજ ભાઈઓ આજે એક સ્લોગન જે સ્વચ્છ ભારત સ્વસ્થ ભારત એ મુજબ સ્લોગન સાથે બધાએ સ્વચ્છતાના પ્રતિક લીધા હતા એ ઉપરાંત આપણા માનનીય વડાપ્રધાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી લોકલ ફોર લોકલ કે જેમાં આપણું સ્વદેશી અભિયાન જે અત્યારે ચાલી રહ્યું છે તેનો ખૂબ જોર જોરથી પ્રચાર કર્યો હતો તેનાથી દરેક મેં શપથ લીધા હતા કે આપણે લોકલ વસ્તુ અપનાવીશું સ્વદેશી વસ્તુ અપનાવીશું જય હિન્દ જય ભારત